પિન્ટુભાઈ, ખાસ તો
પિન્ટુભાઈ, સહકાર ગ્રુપ દ્વારા એક કેમ્પ રાખવામાં આવ્યો છે અંબાજી ખાતે. કેમ્પમાં કેટલા લોકો રોજના જે પ્રસાદ લે છે અને શું શું ભોજન પીરસવામાં આવે છે?
સહકાર ગ્રુપ તરફથી અંબાજી સેવા કેમ્પની 2 વર્ષથી સેવા ચાલુ છે. આની પહેલાં જ્યારે અંબાજી ટ્રસ્ટ કેમ્પ ચલાવતું હતું, હવે છેલ્લા 2 વર્ષથી અમારું સહકાર ગ્રુપ કેમ્પ ચલાવે છે અને રોજના 15થી 20 હજાર માણસો પ્રસાદ લે છે. અને પ્રસાદનું મેનુ છે દાળ, ભાત, શાક, બુંદી અને ગાંઠિયા. અને રાત્રે 12:30 પછી સવાર સુધી, સવાર 7 સુધી ચા અને ગાંઠિયા નાસ્તામાં અમે પીરસીએ છીએ.
કેટલા વર્ષથી પિન્ટુભાઈ આયોજન કરવામાં આવે છે?
આયોજન 17 વર્ષથી કરવામાં આવે છે, પણ એ અંબાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં હતું. લાસ્ટ 2 વર્ષથી અમે કરી છે. સહકાર ગ્રુપ ચલાવે છે લાસ્ટ 2 વર્ષથી.
સહકાર ગ્રુપના કેટલા સ્વયંસેવકો જોડાયેલા છે?
સહકાર ગ્રુપના અમારા 15થી 20 સ્વયંસેવકો જોડાયેલા છે અને સાથે મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા પણ અમારા ગ્રુપમાં સાથે સંકળાયેલું છે.
પિન્ટુભાઈ, કેમ્પનો લોકોને જો શ્રદ્ધાળુને લાભ લેવો હોય તો કઈ જગ્યાએ આવવાનું?
કેમ્પને કોઈને પ્રસાદ લેવાનો હોય તો ગબ્બર તળેટીની નીચે જ અમારું કેમ્પનું લોકેશન છે.
વાત કરીએ તો કેટલા જે વર્ષોથી તમે જે કરો છો, તંત્રનો કેવો સપોર્ટ મળે છે અહીંથી?
તંત્રનો ફૂલ સપોર્ટ મળે છે અમને. તંત્રનો અહીંયા જે કોઈ બીજા માણસો હોય, મામલતદાર છે કે એવા કોઈ હોમગાર્ડ છે કે ભાઈ ટ્રાફિકની વ્યવસ્થા જળવાય માટે અમને ઘણો તંત્રનો સપોર્ટ મળી રહે છે.
આ સેવાભાવી કેમ્પનો તમને વિચાર કઈ રીતે આવ્યો?
અમે જે તે સમયે કોરોના કાળમાં અમારા સહકાર ગ્રુપે સેવા કરેલી અને હું તો 14 વર્ષથી અહીંયા પૂનમ ભરું છું, દર પૂનમે અંબાજી આવું છું. એટલે કાંઈક ને કાંઈક આવી હાલાકી મુશ્કેલી જોતા એવો વિચાર આવ્યો કે અહીંયા આ જગ્યા ઉપર આપણે પ્રસાદનું વિતરણ કરવું જોઈએ.
આ મારું નામ કાંતાબા.
નામ શું બા? કાંતાબેન, તમે કેટલા વર્ષથી અહીંયા આવો છો દર્શન કરવા માટે?
દર્શન તો કરવા 2 વખત જાય, 2 વર્ષ.
તમને અહીંયા આ સહકાર ગ્રુપની જે પ્રસાદ વ્યવસ્થા છે,
સરસ. આવી સગવડ તો ક્યાંય નહીં હોતી, અમારે બેચરાજીમાં નહીં હોતી.
બરોબર, તમે લોકોને દર્શન કરવા માટે આવે ત્યારે તમે શું કહેવા માંગશો?
સરસ મળી. હા, અમે સારી સગવડ તો બધી વ્યવસ્થા સારી છે ભાઈ, જવું જરૂરી છે માતાજીના દર્શનમાં. સરસ રીતે મજા આવી અમારે તો.
તમારું નામ?
ચિરાગ જોશી.
અને ખાસ તો અત્યારે તમે માતાજીના મંદિરે આવ્યા છો દર્શન કરવા માટે અને ત્યારે અત્યારે આ પ્રસાદીનો લાભ લઈ રહ્યા છો, એને લઈને શું કહેવાનું છે તમારું?
દર્શન માટે. અત્યારે અહીંયા સુવિધા સારી છે, જમવાનું બી સારું છે, સાફ સફાઈ બી સારું છે અને ભોજન એકદમ શુદ્ધ અને સારું છે એમ.
કેટલા સમયથી તમે અહીંયા દર્શન કરો છો?
અમે અહીંયા લગભગ મારા 8 વર્ષથી હું આવું છું સળંગ અને અહીંયા હર વખત હું આવું જ છું ગબ્બરે. અહીંયા ભોજન પ્રસાદ એકદમ સારું મળે છે અને સફાઈ બી સારી હોય છે અને સ્ટાફ મિત્રો બી સારા છે અને હરેક સુવિધા સારી આપે છે અહીંયા.
બહોળી સંખ્યામાં લોકો આવતા હોય ત્યારે આ સુવિધા અને બધું આયોજન કરવામાં આવે છે, શું કહેશો?
આના આયોજન એટલે અહીંયા સૌથી સારામાં સારું આયોજન અહીંયા જ છે. સફાઈથી લગાવીને હરેક વસ્તુમાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને અહીંયા લોકો સારી રીતે લોકોને સેટ બી કરે છે, અને સાથે બેસાડે બી છે અને જમાડે બી છે. કોઈને એવું નથી કે કોઈને ધક્કા મૂકી આ તે કશું જ નહીં. સારામાં સારી સુવિધા અહીંયા મળે છે અમને. જમવાનું બી એકદમ વ્યવસ્થિત આપે છે આ લોકો.